બોટાદના રાણપુરમાં ભારે પવન સાથે વરસ્યો વરસાદ અને ગામના રોડ રસ્તા પર વહેતા થયા પાણી. રાણપુર શહેરમાં તો 4 કલાકમાં વરસી ગયો 2.25 ઇંચ વરસાદ. આ તરફ ગ્રામ્યના બરાણિયા, સુંદરિયાના, નાની વાવડી ગામમાં પણ વરસ્યો મુશળધાર વરસાદ. લાંબા સમય બાદ વરસાદ શરૂ થતા ખેડૂતો થયા ખુશખુશાલ. આ તરફ બોટાદ શહેરમાં પણ 2 કલાકમાં વરસ્યો 1.5 ઇંચ વરસાદ, જેના કારણે શહેરના પાળિયાદ રોડ, ગઢડા રોડ, હવેલી ચોક, જ્યોતિગ્રામ સર્કલ સહિતના વિસ્તારોમાં ભરાયા પાણી. જન્માષ્ટમીના દિવસે જ મેઘરાજાની મહેર થતા બોટાદના શહેરીજનોને અસહ્ય બફારામાંથી મળી રાહત. બોટાદના રાણપુરમાં ભારે પવન સાથે વરસ્યો વરસાદ અને ગામના રોડ રસ્તા પર વહેતા થયા પાણી. રાણપુર શહેરમાં તો 4 કલાકમાં વરસી ગયો 2.25 ઇંચ વરસાદ. આ તરફ ગ્રામ્યના બરાણિયા, સુંદરિયાના, નાની વાવડી ગામમાં પણ વરસ્યો મુશળધાર વરસાદ. લાંબા સમય બાદ વરસાદ શરૂ થતા ખેડૂતો થયા ખુશખુશાલ. આ તરફ બોટાદ શહેરમાં પણ 2 કલાકમાં વરસ્યો 1.5 ઇંચ વરસાદ, જેના કારણે શહેરના પાળિયાદ રોડ, ગઢડા રોડ, હવેલી ચોક, જ્યોતિગ્રામ સર્કલ સહિતના વિસ્તારોમાં ભરાયા પાણી. જન્માષ્ટમીના દિવસે જ મેઘરાજાની મહેર થતા બોટાદના શહેરીજનોને અસહ્ય બફારામાંથી મળી રાહત.